જો તુમ તોડો પિયા મેં નહીં તોડું રે, તોરી પ્રીત તોડી કૃષ્ણા કોન સંગ જોડો. હૃદય આપવું છે તો ફક્ત અને ફક્ત ભગવાન શ્રી કૃષ્ણને ચરણોમાં આપવું જોઈએ, એના જ હૃદયમાં સ્થાન મળવું જોઈએ. એ સૌથી સુંદર દિવસ છે અને એ દિવસ આજે આપણે મનાવીએ. આજે છે ચૌદ ફેબ્રુઆરી, એટલે કે યુવાનો માટેનો ધબકતું હૃદય અને પ્રેમ આપવા અને દેવાનો દિવસ. પરંતુ મિત્રો, એક ભાગવત માટે સૌથી સુંદર દિવસ છે એ ભગવાનની પ્રાપ્તિ કરવા માટેનો છે. અને આ દિવસે આપણે સામાન્ય માણસને સાથે હૃદયની આપલે કરી અને એક વખત હૃદય તૂટવાનું જ છે, એની સાથે હૃદયને પ્રેમને આપવા કરતાં આપણે જે ક્યારેય પણ આપણા દિલને તોડતા નથી, પરંતુ હંમેશા પ્રેમથી અને આનંદથી ભરપૂર કરે છે તેવા પરમાત્માને જ પ્રેમ કરવો એ સૌથી શ્રેષ્ઠ છે. અને એના માટે જ આપણે આ દિવસને કાન્હાજીનો શ્રી કૃષ્ણ ડે, રાધા કૃષ્ણ ડે, આ બધા દિવસોના રૂપમાં આપણે મનાવવો જોઈએ અને ભગવાનની ખૂબ જ સુંદર લીલાઓનું ગાન કરવું જોઈએ. મિત્રો, આપણને જો શાસ્ત્રમાંથી જ બધા જવાબ પ્રાપ્ત થઈ જતા હોય તો પછી આપણે શાસ્ત્ર માટે આખા દિવસમાંથી દસથી પંદર મિનિટ કેમ ન કાઢી શકીએ? તો બસ આવી જ સુંદર વાતો છે એ આપણને જે અધ્યાત્મને લગતી જે બધી વાતો છે એ જ વાતો આપણે કરીએ છીએ અને આપણા પ્રશ્નના જવાબો આપણે આમાંથી જ મેળવીએ છીએ. તો નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ આ કડીમાં મિત્રો, આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે વિડીયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને શેર પણ કરવાનું બિલકુલ ના ભૂલતા. મિત્રો, હવે આપણે અત્યારના આમાં ચાલી રહ્યો છે નવ યોગેશ્વર સંવાદ, રાજા નિમિ અને નવ યોગેશ્વરોના પ્રશ્ન અને એના ઉત્તરો. ગઈકાલે આપણે પહેલા પ્રશ્ન જાણ્યો અને એનો ઉત્તર પણ જાણ્યો કે કઈ રીતે ભગવાનની શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે, કઈ રીતે સંસાર પ્રત્યે વૈરાગ્ય અને પોતાના પ્રિયતમ ભગવાનના સ્વરૂપનું જ્ઞાન, આ બધું જ આપણને કઈ રીતે થાય છે અને મનુષ્ય ભાગવત થઈ જાય છે. અને જ્યારે આ સર્વ પ્રાપ્ત થઈ જાય છે ત્યારે તે સ્વયં પરમ શાંતિનો અનુભવ કરે છે. આ વાત આપણે ગઈકાલે જોઈ. આજે નિમિ રાજા બીજો પ્રશ્ન પૂછે છે કે યોગેશ્વરો, હવે આપ કૃપા કરી કહો કે આવા પરમ ભગવદીયનું લક્ષણ કેવું હશે, તેના ધર્મ શું છે, તેનો સ્વભાવ કેવો હોય છે, તેનું લોકો સાથે વ્યવહારમાં આચરણ કેવું હોય છે, તે બોલે છે કેવું અને કયા લક્ષણોને કારણે તે ભગવાનનો પ્રિય બની જાય છે. આનો ઉત્તર નવ યોગેશ્વરોમાંથી શ્રી હરિજી ઉત્તર આપતા કહે છે કે રાજન, સર્વશ્રેષ્ઠ ભગવત ભક્તનું લક્ષણ કહું છું, સાંભળો. જે સર્વ પ્રાણી માત્રમાં એક જ આત્મા છે તેવી ભાવના કરી અને ભગવાનની જ સત્તાને જુએ છે તથા સંપૂર્ણ પ્રાણીઓને આત્મરૂપ ભગવાનમાં જુએ છે તે ઉત્તમ ભાગવત છે. પરંતુ જે ભગવાન સાથે પ્રેમ અને તેમના ભક્તો સાથે મિત્રતા કરે છે તથા દુઃખી અને અજ્ઞાનીઓ પર કૃપા કરે છે પરંતુ ભગવાન સાથે દ્વેષ કરનારની ઉપેક્ષા કરે છે તે મધ્યમ કોટીનો ભક્ત છે. આથી પણ અલગ જે ભગવાનના અર્ચા, વિગ્રહ વગેરેની પૂજા તો શ્રદ્ધાથી કરે છે પરંતુ ભગવાનના ભક્તોમાં તેને શ્રદ્ધા નથી તો અન્ય લોકોમાં તો તેની શ્રદ્ધા થશે જ કેવી રીતે? આવા ભક્ત પ્રાકૃત છે, તે નિમ્ન શ્રેણીનો ભક્ત છે. ગુણાતીત અવસ્થાનું વર્ણન કરતા તેમણે કહ્યું કે જે ઇન્દ્રિયો દ્વારા વિષયોને ગ્રહણ કરતો રહી અને તેમની પ્રાપ્તિ કે અપ્રાપ્તિમાં ન તો હર્ષિત થાય છે કે ન દ્વેષ કરે છે તથા આ સમગ્ર વિશ્વને ભગવાનની માયા સમજે છે તે ઉત્તમ ભાગવત છે. જન્મ, મૃત્યુ, ક્ષુધા, તૃષા, ભય અને દુઃખ વગેરે સાંસારિક ધર્મો શરીર, ઇન્દ્રિયો, પ્રાણ, મન અને બુદ્ધિમાં આવે છે અને જાય છે, પરંતુ ભગવાનનો ભક્ત ભગવાનની સ્મૃતિમાં મગ્ન રહી અને તેનાથી વ્યથિત થતો નથી તે ઉત્તમ કક્ષાનો ભાગવત છે. જેના મનમાં વિષયભોગની ઈચ્છા, કર્મ પ્રવૃત્તિ અને તેમના બીજરૂપી વાસનાઓનો જ ઉદય નથી થતો, જે એકમાત્ર ભગવાન વાસુદેવમાં જ નિવાસ કરે છે તે ઉત્તમ ભગવત ભક્ત છે. જે ભક્ત જન્મ અને કર્મના લીધે અથવા વર્ણ, આશ્રમ અને જાતિના કારણે અથવા શરીરના કારણે ક્યાંય પણ અહંતા મમતા કરતો નથી અને આ બધામાં આસક્ત થતો નથી તે ભગવાનનો ખરેખર બહુ જ પ્રિય છે. જેની ધન તથા શરીર વગેરેમાં આસક્તિ નથી, તે આ મારું છે અને આ પરાયું છે આ પ્રકારનો ભેદભાવ કરતો નથી. જે સર્વત્ર સમભાવથી એકમાત્ર પરમાત્માને જ જુએ છે, કોઈ પણ ઘટના અથવા સંકલ્પથી વ્યગ્ર ન થતા હંમેશા શાંત રહે છે તે જ ઉત્તમ ભક્ત છે. જેમણે પોતાના મન, ઇન્દ્રિય અને શરીર વગેરેને પોતાના વશમાં નથી કર્યા તેવા મોટા મોટા દેવતાઓ વગેરે પણ ભગવાનના ચરણારવિંદને શોધતા જ રહી જાય છે, પરંતુ તેઓ પણ ભગવાનની કૃપા વિના તેમને પ્રાપ્ત કરી શકતા નથી. પરંતુ ભગવાનના પ્રેમી ભક્તનું ચિત્ત નિરંતર તે ચરણોનું સાનિધ્ય અને સેવામાં જ પરોવાયેલું રહે છે, ત્યાં સુધી કે કોઈ તેને ત્રિભુવનની રાજલક્ષ્મીનું પ્રલોભન આપી દે તો પણ તેનો ભગવત સ્મૃતિનો તાર તૂટતો નથી. એના વિશે શું કહેવું, એ તો રાજલક્ષ્મી તરફ ધ્યાન જ આપતો નથી. આવા ભક્તો માટે ભગવાન અડધી ક્ષણ માટે પણ ઓઝલ થતા નથી અને તે ભક્ત પણ ભગવાનથી ઓઝલ નથી થતો. આવો ભગવત ભક્ત વૈષ્ણવમાં અગ્રગણ્ય છે, સર્વથી શ્રેષ્ઠ છે. ભગવાનનું પરાક્રમ અપાર છે.
તેવા તે પ્રભુના ચરણોની આંગળીઓની નખમણી ચંદ્રિકાથી જે શરણાગત ભક્તોના હૃદયનો સંતાપ એકવાર દૂર થઈ ગયો છે, તેવા ભક્તો ભગવાનની ભક્તિમાં જ આનંદિત થતા રહે છે. ભગવાનના ચરણોની અનન્ય શરણાગતિ છોડી તે ક્યાંય પણ જતા નથી. જેમ ચંદ્રોદય થવાથી સૂર્યનો પ્રખર તાપ સંભવતો નથી, તેમ તેને પેલા કામ, ક્રોધ વગેરે શત્રુઓ પ્રભાવિત કરી શકતા નથી. ભગવાનના નામનું વિવશતાથી પણ ઉચ્ચારણ કરવામાં આવે તો તે સમગ્ર પાપોના સમૂહનો તત્કાળ નાશ કરી દે છે. એવા સ્વયં ભગવાન શ્રીહરિ તેના હૃદયને એક ક્ષણ માટે પણ છોડતા નથી, કારણ કે તેણે પ્રેમની દોરીથી ભગવાનના ચરણ કમળને બાંધી દીધા છે. ખરેખર આવા પુરુષ જ ભગવાનના ભક્તોમાં મોખરે છે, તે મહાપુરુષ છે. તો આપણે પ્રેમ કરવો હોય તો આપણે ભગવાન સાથે જ પ્રેમ કરવો જોઈએ અને ભગવાનની જ ભક્તિ કરવી જોઈએ. કેમ કે મિત્રો, આ ચૌદ ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડે આપણી સનાતન સંસ્કૃતિ સાથે બિલકુલ જોડાયેલું નથી. આપણે તો પ્રેમ કરવાનો છે તો ફક્ત આપણા આરાધ્યને, આપણા ઈષ્ટને, આપણા કાનાને, આપણા લાલાને પ્રેમ કરવાનો છે અને સાચો પ્રેમ એ જ છે. તો બસ આ સુંદર પ્રેમના પ્રતીક રાધે કૃષ્ણને ચરણોમાં નમસ્કાર, કોટી કોટી વંદન સાથે જ મિત્રો આપણે મળીએ આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.